નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે વીસમો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે. વાત કરીએ આપણે, અમુક એવા ખેડૂત છે જેને આ વખતે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. અમુક મિત્રો એવા પણ ખેડૂત છે જેને આ વખતે મિત્રો ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે આ કયા ખેડૂત છે, તમારું નામ આમાં છે કે નહીં, કેવી રીતના ચેક કરવું અને તારીખ કઈ છે કે તમને કયા તારીખે હપ્તો મળશે, તે તમામ માહિતી આપણે મિત્રો આજના આ વિડીયોની અંદર ચેક કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે આવી ગયા છે વેબસાઇટની અંદર પીએમ કિસાનની બેનિફિશિયરી લિસ્ટ ઉપર આપણે જ્યારે મિત્રો ક્લિક કરીએ ત્યારે આપણી પાસે એક નામની લિસ્ટ આવી છે. હવે મિત્રો આ લિસ્ટની અંદર આપણું નામ હોવું એ ખૂબ જ જરૂરી છે. આ લિસ્ટની અંદર જો તમારું નામ ના હોય તો તમને મિત્રો આ હપ્તો નહીં મળે અને આ યોજનામાંથી તમારું નામ નીકળી જશે. વાત કરીએ આપણે તારીખની, તો અગિયાર તારીખે તમને આ હપ્તો જે છે મિત્રો એ સક્સેસફુલી તમારા ખાતાની અંદર જમા થશે. વાત કરીએ ત્રણ હજાર કોને મળશે, તો દિલ્હી અથવા રાજસ્થાનના તમે હોય તો ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયા આપે છે. ગુજરાતમાં પણ શું આપણને ત્રણ હજાર મળવા જોઈએ કે ના મળવા જોઈએ, તમે મને વિડીયોથી લાઇક કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ મિત્રો આપણને ચાર હજાર કોને મળશે, તો જો તમને ઓગણીસમો હપ્તો નથી મળેલો તો તમને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તમને આ વખતે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. પરંતુ આ વખતે કડક નિયમ એવો લેવામાં આવ્યો છે કે તમારું વેબસાઇટની અંદર નામ ના હોય અને ફાર્મર રજિસ્ટ્રન્સી ના હોય તો તમારું આ યોજનામાંથી મિત્રો નામ જે છે તે નીકાળી દેવામાં આવશે અને ફરી વખત જો તમારે નામ જોડાવવું હોય તો નામ મિત્રો નહીં જોડાય. આ વખતે એવો કડક મિત્રો નિયમ લેવામાં આવેલો છે. તો જો તમારી પાસે આ બે વસ્તુ ના હોય તો તાત્કાલિક આ વસ્તુને ચાલુ કરજો અથવા તમારું નામ જે છે મિત્રો એ આમાંથી નીકળી જશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.